ચોમાસાની સિઝન દરમિયાન નર્મદા જિલ્લાનું સૌંદર્ય ચારે તરફ ખીલેલું છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની નજીકના વિસ્તારોમાં ગોરા નજીક ઝરવાણીનો ધોધ આવેલો છે, એટલે કે જે શૂલપાણેશ્વર જંગલનો જે આ વિસ્તાર છે ત્યાં ધોધ વહેતા હોય છે અને આ ધોધ વહે છે ત્યાં ફરવાની મજા કરવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. તો આ વિસ્તારનું સૌંદર્ય અદ્ભુત છે અને કહેવાય છે કે ચોમાસામાં તો શૂલપાણેશ્વર જંગલનો વિસ્તાર મિની કાશ્મીર જેવો બની જતો હોય છે, ત્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. ત્યારે ગત રોજ બુધવારના દિવસે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે રજા હોવાથી ઘણા પ્રવાસીઓ આ વિસ્તારમાં આવ્યા હતા, જેમાં આ વિસ્તારમાં નાહવા ગયેલા અંકલેશ્વરના ચાલીસ વર્ષીય ધર્મેશ ગોરધન જસાણી અને સુરત શહેરના ઓગણત્રીસ વર્ષના રહેવાસી કેયુર વસરામ કુકડિયાનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. તો ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ બંનેના મૃતદેહનો કબજો કરી પોસ્ટમોર્ટમ કરી પરિવારને સોંપવામાં આવ્યો હતો. ત્યારે ઉલ્લેખનીય છે કે જંગલ વિસ્તારની અંદર ધોધ અને ઊંડાણના પાણીમાં જવા પર પ્રતિબંધ છે, પરંતુ ઘણા પ્રવાસીઓ એવા હોય છે કે તેઓ કોઈનું માનતા નથી, ત્યારે આવી રીતે દૂર દૂરના વિસ્તાર સુધી પહોંચી જતા હોય છે, ત્યારે આવી કરુણ ઘટના બનતી હોય છે તેવું જાણવા મળી આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.